ભચાઉ તાલુકાના નાની ચિરઈના યશોદાધામ ગામના રહેણાંક વિસ્તારમાં ગ્રામ પંચાયતની મંજૂરી વગર એલ્વર ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની દ્વારા મોબાઈલ ટાવર ઊભા કરવાની કામગીરી થઈ રહી છે. જે મોબાઈલ ટાવરને અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તેવી સ્થાનિક ગામની મહિલાઓ અને રહેવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી છે અને તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે મહિલાઓએ વાતચીત કરતા જણાવ્યું હતું કે મોબાઈલ ટાવરમાંથી નીકળતા રેડિયેશનથી માનવ શરીર અને પંખીઓ પર ગંભીર પ્રકારની આડઅસરોના અને બીમારીઓ થવાની શક્યતા રહે છે તેવી ગામની મહિલાઓને દહેશત સેવાઈ રહી છે.
નમસ્કાર, હું નાની ચિરાઈ ગામે યશોદા ગામે અત્યારે હાજર છું અને all Gujarat police constructor office તરીકે કામ કરું છું. ઓલ ગુજરાત હું જોઉં છું અને આ એલવીઆર કંપની છે જે વિશ્વ પ્રસિદ્ધ કંપની છે. અનેક ટાવરો ગુજરાતમાં ઊભા છે. એ પૈકીનો ટાવર આજે ઓનર છે અરવિંદભાઈ રમારી, એની જોડે એગ્રીમેન્ટ કંપનીએ કરેલા છે અને બિલકુલ નીતિ વિષયક, બિલકુલ લીગલી કામ કરી રહી છે કંપની. ટોટલી જે જે જગ્યાએ નીતિ વિષયક નિર્ણયોના અનુસંધાને જ્યાં જ્યાં ગ્રાન્ટેડ મંજૂરી લેવાની છે, મંજૂરીઓ પણ દરેકને આપી દીધેલી છે. અને ત્યાર પછી રાજપત્રના જે નિયમો છે, રાજપત્રના નિયમો છે કે જેના અનુસંધાને પણ જે એનઓસી લેવી પડે એ પણ એ સરકારે લીધેલી છે, કંપનીએ લીધેલી છે. અને જેના અનુસંધાને પોલીસ સ્ટેશનને પણ અમે જાણ કરેલી છે અને ત્યાર પછીના કલેક્ટર સાહેબને પણ આ બાબતના ઇન્ફોર્મેશન લેટર પાઠવી દીધો છે અને ગ્રામ પંચાયત બોડીને પણ આ બાબતના પત્ર વ્યવહાર થઈ ગયેલા છે. આજથી ખાસા પાંચેક દિવસ પહેલાં પણ એ કામ જ્યારે બહેનો આવ્યા હતા, કામ અટકાવી દીધું હતું. કોઈ સંઘર્ષ આ કંપની કરતી નથી, કોઈ જાણે વિવાદ પણ કરવા માગતા નથી, કોઈ પણ ગુનાકીય સ્વરૂપ બને એ અમે કોઈ કરવા માગતા નથી. સંકલનની ભાવનાથી મારું કામ એવું હોય છે કે પોલીસ અને પ્રજા વચ્ચે કોઈ સંકલન કરવાનું, ઓનર્સને ગામને જો કોઈ વિવાદ ન થાય સમજાવવાનું મારું કામ હોય છે. એક કન્સલ્ટન્ટ તરીકે મારો રોલ ભજવવાનો હોય છે. આજે પણ બધા બહેનોની અપેક્ષાઓ હતી કે ખરેખર આ ખોટું થઈ રહ્યું છે, તો આપને જણાવું છું કે આની અંદર ઘણી બધી વખત ભૂતકાળની અંદર ઘણા વિરોધો થયા હતા, તો હાઈકોર્ટમાં પણ અપીલો દાખલ થઈ હતી અને હાઈકોર્ટે પણ આની તપાસ કરેલી કે આના રેડિયસ નુકસાનકારક નથી અને આજુબાજુના સોસાયટીના રહીશો પણ આ બાબતનો કોઈ વાંધો લઈ શકતા નથી. એ અંગેના હાઈકોર્ટના જજમેન્ટો પણ અમે ગ્રામ પંચાયતના આપેલા છે, પોલીસ સ્ટેશનમાં આપેલા છે અને કલેક્ટર કચેરીમાં પણ આપેલા છે. દરેક સત્તાધીશોને આજે ખબર છે કે અહીં જે ટાવરનું જે પોલ ઊભો કામ થયું છે બિલકુલ લીગલી છે, છતાંય બધાય બહેનોને એક વિવેક ભાષામાં હાથ જોડીને વિનંતી પણ મેં કરેલી છે. એ બહેનોને એવું કહેવાનું થાય છે કે આ ટાવર અહીં ઊભો થવાથી અમને કંઈક ગભરાટ જેવું લાગે છે, એક અજુગતું કંઈક બની જશે તો એ એમનો પ્રસ્તાવ રજૂ અમારી પાસે કર્યો. તો મેં એને કીધું, બેન અમે આમાં ફરજ બજાવીએ છીએ, તમે આ કોઈ તકલીફ હોય તો તમે ન્યાય સંકુલમાં, ન્યાય કોર્ટમાં તમે જઈ શકો છો અને એક સાથે તમે સ્ટે લાવીને બેન મૂકી દો, અમે કામ તરત અટકાવી દઈશું. આ સિવાય મારી પાસે કોઈ સ્કોપ નથી.
પણ સાહેબ, પણ વાત સાચી, તમે બધી એગ્રીમેન્ટ લઈ આવ્યા, પણ અહીંયાના સ્થાનિક જે ગ્રામ પંચાયત છે એ લોકો તમને કોઈ પરવાનગી કે એનઓસી નથી આપતી.
હવે એ બાબતમાં એ બાબતમાં અમારે એલિસ બે એલવીઆર કંપનીની મોટી ઓફિસ વેસ્ટગેટ ઓફિસમાં છે, તેના મેનેજમેન્ટ અધિકારીઓ કામ કરતા હોય છે. એ બાબતમાં ડીપની મેનેજમેન્ટ વહીવટ એ બધી માહિતી એ લોકો પાસે, મારી પાસે જેટલી માહિતી છે મેં આપની પાસે રજૂ કરી છે.
આગળથી તમે જે મંજૂરી લઈ આપો, અહીંયાના જે સ્થાનિક લોકલમાં વિરોધ અને આ આ જે રેડિયેશનના કારણે ડર છે, બરાબર? અહીંયાનો કોઈ સરપંચ પણ મેં ટેલિફોનિક વાત કરી, સરપંચનું કહેવાનું કે મંજૂરી નથી લીધી, તો મંજૂરી પ્રક્રિયા વગર કેમ થઈ શકશે એમ?
એ એ એ બાબતમાં એ એ બાબ એ બાબતમાં સરપંચશ્રીને ખ્યાલમાં જ્યારે નહોતો ત્યારે સરપંચશ્રીએ પણ આનો વિરોધ કરેલો હતો.
એનું શું કારણ છે?
પછી સરપંચશ્રીને બધું મેં માહિતી આપી, પછી સરપંચ સમજી ગયા કે ખરેખર આની અંદર તમે સાચા છો. હવે કે ઘણી બધે
નહીં, સરપંચથી મારી હમણાં વાત થઈ, સરપંચ કે અમારો વિરોધ છે અને બહેનોનો વિરોધ છે, અમે મંજૂરી આપેલ નથી એટલે કહું છું.
હા, પણ તો એ બાબતમાં મને મેં સર મેં સરપંચ સાહેબને કીધું ગ્રામ પંચાયત બોડી આખો ઠરાવ કરીને નામદાર કોર્ટમાં જઈ શકે છે, બાકી આની કોઈ સંઘર્ષ વિવાદ ન થવો જોઈએ. આ નામદાર સંકુલમાં દડો જાય તો આજે તમારું પણ નહીં ચાલે કે મારું પણ નહીં, હું પણ કર્મચારી છું અને તમે પણ એક પ્રેસ રિપોર્ટ તમારી ફરજ બજાવે જે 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 હા બરાબર.
જી હા, જે કાયદાકીય પ્રોસિજર સાચી વાત છે, પણ સ્થાનિક લોકોની સમસ્યા દરેકની સાંભળવી પડે, તમારી પણ સાંભળવી પડે.
આપણે કાયદો કાયદો માન છે બેન, મારા હાથની વાત નથી. આ કંપની જે એગ્રીમેન્ટ કરે એ એગ્રીમેન્ટ રદ ન થાય અને નામદાર કોર્ટને એમ લાગે ખરેખર ટાવર ખોટો છે તો એ માટે તમે કોર્ટથી લડત આપો મારી બેન. અને વિનંતી સાથે કહું છું, કોઈ વિવાદ તમારી જોડે નથી, કોઈ ફોજદારી ગુનાઓ કોઈ પણ દાખલ નથી કરવાની. તમે આજે ચાર પાંચ દિવસ પહેલાં કામ બંધ થયું હતું ત્યારે પણ અમે કહી દીધું તમે તકલીફ હોય તમે કોર્ટમાં જતા તો સ્ટે લાવીને મૂકી દો તો જ અમે કામ કરી નાખશો.
તો એમને ખાસ કરીને
અને જે ઇનકેસ આ ટાવર ઇલીગલ હશે તો ટાવર બની ગયેલો છે એ.
તો એને કહે કે અમારી મંજૂરી અમે કાંઈ નથી દીધી. પછી અમે ભચાઉ જ્યાં તો ભચાઉવાળા એમ કહે કે અમે કાંઈ મંજૂરી નથી દીધી, તો કાંઈ અમારી રાણ સાંભળી જ નહીં, તો કામ ચાલુ ને ચાલુ રહ્યું. પછી અમે જિલ્લામાં જ્યાં કલેક્ટરને હું દીધી અરજી, તો એ જિલ્લાવાળા કામ બંધ ન રહ્યું, પાછું ચાલુ ચાલુ. પણ અમારા ગામ વચ્ચે ભલે જા ટાવર નાખે એને અમને કોઈ વિરોધ નથી, પણ ગામથી બહાર નાખે, અંદર ગામ વચ્ચે આ હંધે ચાર કોઈ વસ્તી હે, અમારા ઢોર હે, અમારા બાળક હે, અમે બધે નુકસાન થાય, તો અમે અહીંયા ગામ વચ્ચે ટાવર ન ખપે. ટાવર ગામ વચ્ચે અમે આટલી છતાંય અરજીઓ કરતી કામ બંધ કેમ નથી થતું? ચાલુ ચાલુ પોલીસનો આમ બરાબર અત્યારે પોલીસ હાજર રાખીને કામ કરે, અમે દબાવે છે, ગામ લોકોને દબાવે છે, પોલીસ હાજર રાખીને કામ કરે છે, અમે દબાવવા માગે છે, પણ અમે ગામ વચ્ચે નહીં.
આ બાબત લઈને ભચાઉમાં કઈ જગ્યા ઉપર કચેરી રજૂઆત કરેલ હતી?
પોલીસ પોલીસ તો બીજા ત્યાં જતા ટીડીયામાં તાલુકામાં તાલુકા તાલુકા પંચાયત જિલ્લા કરી અટકાવવામાં આવે, બધા અટકાવે.
તાલુકામાં, તાલુકા પંચાયત અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે કે આ ટાવર અટકાવવામાં આવે છે. તમારું નામ?
અમારે બાજુમાં ખેતર હે, અમારે બિન ખેતી કરાવી હોય તો પછી આમાં થાય નહીં ને, રહેણાંક થાય અને નથી અમારી સહી લીધી એમાં.
અચ્છા,
અમે બધે રજૂઆત કરી પણ કોઈ અમને દાદ દેતું નથી.
તો આ ટાવર આવવાના કારણે શું નુકસાન ગામજનોને થઈ શકે છે?
ગરીબ માણસ
ગામને આનું રેડિયેશનના કારણે તો વધારે નુકસાન થવાનું છે ને, અને બાજુમાં બધે રહેણાંક છે, ફરતે અમારા ગામને ખેતરને ફરતું ગામ છે ને, એ બરોબર ટાવર રાખે.
તો ખાસ કરીને જે પ્રશાસન પાસે શું માગ છે તમારી આ મહિલાઓની?
હમત બાપાના.
કે એમ કે આ ટાવર અહીંયાથી ઉપડાવીને ભલે ભાઈ એને બીજી જગ્યામાં રખાવે, ગામ વચ્ચે નહીં. બધેનો એ જ રજૂઆત હે.
તમે કયો ક્યાં ક્યાં ગયા?
ટાવરની અહીંયા મંજૂરી નથી, ગામથી બારે ભલે રાખે. અને અમે બધે એની ફરિયાદ કીધી છે, ફરિયાદ પણ કોઈ અમારું કાન દીધો નથી ને ધ્યાન નથી દીધી. અને આ બધેને નુકસાની કરશે.
પોલીસ હાજર રાખીને કામ કરે.
પોલીસને અમે ફરિયાદ કરી છે તો પોલીસે નથી આવી અને એ એની રીતે એમ કામ ચાલુ રાખે. અમે જ્યાં કામ ચાલુ થાય એટલે અમે બંધ કરાવીએ તો બંધ થઈ જાય. તો બધી જગ્યાએ અમે અને બધા દાંત કાઢીને હલ્યા જાય છે. નથી સરપંચની આમાં મંજૂરી, નથી તલાટીની, કોઈની મંજૂરી નથી. પણ આ ગામ વચ્ચે થાંભલો આવે ટાવર તો આખા ગામને નુકસાની કરશે.
નથી આજુબાજુ ઘરવાળે.
તો અમારે ગામજનોની એ અરજી છે કે આ ગામમાં ના આવવો જોઈએ, ગામથી બહાર રહેવો જોઈએ થાંભલો.
રજૂઆતો અનેક જગ્યા ઉપર કરી પણ નિરાકરણ નથી આવ્યું.
નથી આવ્યું નિરાકરણ. રજૂઆત કોઈની અરજી નથી, નથી આજુબાજુ વાળીને કોઈની સહી લીધી.
તમે કરાવો બેન, તમે કરાવો, અમે રાખી પોલીસ બચાવ કરે.
કેટલા દિવસથી આ ટાવરનું કામગીરી હાલે છે?
વીસ દિવસ થયા આમને આમ અમે લડીએ.
વીસ દિવસ થયા આમ નામ લડીએ હે, પણ હજી કોઈ અમારી ફરિયાદ નથી સાંભળી.
તમે બોલો ને વાંધો નહીં.
બોલો બોલો બેન.
રામીબેન.
રમીબેન, ખાસ કરીને ટાવર આવવાથી શું નુકસાન થઈ શકે છે?
જો ઢોરને નુકસાન છે, બાળકને છે, પછી લેડીઝને નુકસાન છે. અમે ને આ ટાવર મંજૂર ગામમાં નથી. હો વાત એક જ વાત, અમે બીજું કાંઈ નથી કહેવા માંગતા. અમે ટાવર ગામમાં મંજૂર નથી.
અહીંયાના જે સ્થાનિક સુપરવાઇઝર જે ટાવરના એ શું કહે છે? નથી અટકાવવામાં આવતો, શું કરો?
પોલીસ હાજર રાખીને કામ
હવે પણ એ નથી માનતા તો કામ ચાલુ રાખે હે. સાહેબેને ફોન કીધા, અમારે કોઈ ગામની સહી જ નથી, કોઈ માણસની.
આગળ સરકારી તંત્રને પણ લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ મંજૂરી કે એવો નથી.
હા, રજૂઆત કરી તોય મંજૂર ના, કોઈ નથી જોવાય નથી આવતા. અમે ને આ મંજૂર નથી. આ બાજુમાં હોસ્પિટલ હે, બાજુમાં નિશાળ હે, આ બાજુમાં બધા માણસો રહે હે, બાજુમાં અહીંયા વાડેમાં ઢોર બંધા હે, બધે નુકસાન કરશે.
પાંચ જણે સહી કોઈને નથી.
અમે ને આ મંજૂર નથી. અમે ટાવર અહીંયાથી ઉપડી જાવો જોઈએ.
અને જો આ ટાવર નહીં અટકાવવામાં આવે તો તમારો મહિલાનું શું રહેશે આગળની રણનીતિ?
અમે તો લડશું, અમે લડશું આગળ. ટાવર અહીંયાથી ઉપડી જાવો જોઈએ. અમે બધા બધે લડશું, જ્યાં કહેશો હું જાશું, સમજ્યા? અમે ને મંજૂર નથી આ ટાવર.
નહીં ઉપડે.
શું કહો?
અહીંયા કણે હે ના રોજ લડશું, ભલે મરી જાશું ત્યાં સુધી લડશું. ટાવર અમે નથી જોતો.
બરાબર. તમારું નામ?
કકુબેન.
કકુબેન, આ ટાવરને લઈને શું સમસ્યા છે?
ભાઈ, આમાં નુકસાન થાય ટાવરમાં.
અચ્છા
હા, પશુને, પંખીને, બધેને, બાઈ માણસને બધેને નુકસાન થાય. આ ટાવર અમે નુકસાન, અમારા નજીકમાં ઘર હે, અમારી સહી નથી લીધી, પરમિશન નથી લીધું. અમે ભુજ ગયા હતા કલેક્ટર કને, અમે ભચાઉ ગયા કેસ કરવા, પોલીસ કે તો પોલીસે નથી આવી. અમે માથે દાંત કાઢતી હતી હામી પોલીસે કે બાયું જોતા અહીંયા આવી હોય એવું, કે આટલી બાઈથી શું થનારું હોય ને એવું બોલતા હતા.
અચ્છા,
હા, પોલીસે એવી રીતે બોલતા હતા. અમે ભચાઉ કલેક્ટરમાં જીવતી બધી ઓફિસે માં પાલિકામાં જીવતી હંધે ફરી આવી હોય, કોઈ અમે દાહ નથી સાંભળતું.
ગામને જ મંજૂર નથી કઈ.
આમાં ગામને મંજૂર નથી. ટાવર ઉપડાવે ને એ ભાઈ ભલે જે હે એને એની જમીન ઘણી હે, એ બીજે રાખે ગામથી બહાર. બીજ પંચાયતે કે અમે અરજી નથી દીધી. હા, એ કે અમે મંજૂરી નથી દીધી.
મંજૂરી નથી આપેલ, મતલબ પંચાયતના સરપંચ સાથે.
એ બેને અમે સહી કરી દીધી હે કે હલો બેનો, મેં એને મંજૂરી નથી દીધી, તો એ ભાઈ કરે ને એને નોટિસ દઈ દીધી બંધ કરવાનું, તો એ ભાઈ નથી બંધ કરતા.
બધેથી
અમે કઈ ટાવર અહીંયાથી બંધ કરાવે, અમારા નજીકમાં ઘરે ભાઈ, સોરા સયા રમે રહ્યા, અહીંયા ઘડી ઘડીને આવે રહ્યા.
આગળ અને આ ટાવર
હા, નકા અહીંયા બેસી જાશું આમનામ ઉપવાસ કરીને. જો હા,
અમે હવે આલુંદર જ કરાય કાંઈ
આ કેટલા દી થયા અમે ઘર કામ ખેતર નથી જતા ને આ હરોજ હવારમાં આને ના કહેવા આવે, અમારું દાદ જ નથી દેતા નથી.
કેળાનું કે.
સરપંચ જો સરપંચ અત્યારે ફોન કર્યો તો ઈ કે અમે અમદાવાદ ગયા હે.
મતલબ સરપંચનું સમર્થન છે ને કે મંજૂરી નથી આપી એટલે?
સરપંચ એમ કે મેં સહી નથી દીધી, મંજૂરી મેં નથી દીધી. સરપંચ ના કહે કે મેં નથી દીધી ને અત્યારે એ કહે કે હું અમદાવાદ ગયો હું, એવી રીતે કહે.